આજરોજ જે જિલ્લા પુરવઠા અધિકારી સાહેબની ટીમ અને મામલતદાર કચેરીની સંયુક્ત ટીમ દ્વારા આજે દાહોદના અલગ અલગ વિસ્તારોમાં બે જગ્યાએ રેડ પાડવામાં હતી. પહેલો વિસ્તાર હતો પરેલ વિસ્તાર, એમાં E seven seven eight seven મકાન હતું સાતસો સત્યાસી. એ મકાન ઠાકુર તેજવીરસિંહ પંચમસિંહના નામે છે અને તે મકાનમાં એ લોકો પ્રાઇવેટ રીતે રિફિલિંગ કરતા હતા ગેસનું. આથી તેમને ત્યાંથી અમે ટોટલ સોળ બાટલ, ચાર ડોમેસ્ટિક બોટલ અને બાર જે છે એ આપણા ચાર ખાલી ડોમેસ્ટિક બાટલ અને બાર વાણિજ્યના અને ડોમેસ્ટિક ભરેલા બાટલ, એવા ટોટલ થઈને સોળ બાટલ આપણે ત્યાંથી જપ્ત કરેલા છે. તેમજ તે તેઓના ઘરમાં તપાસ કરતા તેઓના ઘરમાં રિફિલિંગ માટેની જે પાઇપ હોય છે, નોઝલ હોય છે, રિફિલિંગ માટેની જે મોટર હોય છે તે પણ મળી આવેલ હતી, તે પણ આપણે સીઝ કરેલી છે. તેમજ અન્ય જે બીજી જગ્યા છે જે આવેલી છે નજમી મોહલ્લા, તેમાં જે કુતુબુદ્દીન ભાટિયા નામના ઈસમના જે દુકાન હતી જે આસમા ટાવરમાં આવેલી છે, તેમને ત્યાંથી પાંચ ડોમેસ્ટિક ભરેલા બોટલ અને બે કોમર્શિયલ ખાલી બોટલ તેમને ત્યાંથી મળેલ છે અને તે પણ આજ રોજ સીઝ કરવામાં આવેલ છે અને જે તે ગેસ એજન્સીને સુપ્રત કરવામાં આવેલ છે. આમ ટોટલ થઈને આજના દિવસમાં ત્રેવીસ જેટલા ડોમેસ્ટિક અને વાણિજ્યના બોટલો જપ્ત કરવામાં આવેલ છે.